સુરતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ રોંગ સાઈડ પર દોડતી હોવાના વિડીયો બાદ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મળતી વિગતો મુજબ, નવી સિવિલ હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સ દર્દી છોડીને પોતાના લોકેશન તરફ પરત જતા સમયે વારંવાર રોંગ સાઈડનો સહારો લેતી હોવાના બનાવો સામે આવતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. એમ્બ્યુલન્સ પ્રાયોરિટી વાહન હોવા છતાં નિયમોનો ભંગ કરતા આવા બનાવો અકસ્માતની સંભાવના વધારતા હોવાનું નાગરિકોનું કહેવું છે. સામાન્ય લોકો રોંગ સાઈડ ચાલે તો પોલીસ તાત્કાલિક દંડ ફટકારે છે, તો પછી એકસો આઠ માટે અલગ નિયમ કેમ, તેવી માંગણી સાથે અનેક લોકોએ સોશિયલ મીડિયા પર રોષ વ્યક્ત કર્યો છે. શહેરના ટ્રાફિક નિષ્ણાતોનું માનવું છે કે એમ્બ્યુલન્સને ઇમરજન્સી સમયે છૂટછાટ છે, પરંતુ દર્દી ઉતારીને પરત જતી વખતે નિયમનો ભંગ યોગ્ય નથી. આ બાબતે પોલીસ તંત્ર સજાગ થઈને યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.